ભારત વર્ષનો ઇતિહાસ ત્યાગ અને બલિદાનની શાહીથી લખાયેલો છે, પણ રાજસ્થાનની અરવલ્લી પર્વતમાળામાં મેવાડની ધરતી કંઈક અલગ છે. આ એ ધરતી છે જ્યાં રાજાઓ ગાદી પર બેસતા પહેલા ઘાસની પથારી પર સૂવાનું પસંદ કરતા હતા. આ એ ધરતી છે જ્યાં બપ્પા રાવળ અને રાણા સાંગા જેવા વીરો પાક્યા. સોળમી સદીનો સમય હતો. દિલ્હીના તખ્ત પર મોગલ બાદશાહ અકબરનું શાસન હતું. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી બધા રાજાઓ અકબર સામે માથું ઝુકાવી ચૂક્યા હતા. બસ, એક માથું નહોતું ઝૂકતું. એક સિંહ હજુ પણ ડણકતો હતો. એ સિંહનું નામ હતું મહારાણા પ્રતાપ અને એ સિંહની સાથે હતો તેનો પડછાયો, તેનો મિત્ર, તેનો દીકરો ચેતક. આજે આપણે જોઈશું સ્વાભિમાનની સૌથી મોટી લડાઈ. અકબર ઈચ્છતો હતો કે પ્રતાપ પણ બીજા રાજપૂતોની જેમ તેની ગુલામી સ્વીકારી લે. તેણે વાતચીત કરવા માટે ચાર શાંતિદૂતો મોકલ્યા. છેલ્લે આવ્યો અંબરનો રાજા માનસિંહ. ઉદયસાગર તળાવના કિનારે ભોજન સમારંભ યોજાયો, પણ પ્રતાપે કહ્યું, જેણે પોતાની ફોઈ દીકરીઓ મુગલોને પરણાવી હોય તેની સાથે હું ભોજન ન લઉં. માનસિંહને આ અપમાન લાગ્યું. તેણે થાળી છોડી દીધી અને ચેતવણી આપી, હવે આ થાળીનું ઋણ હું રણ મેદાનમાં ચૂકવીશ. પ્રતાપે સામે જવાબ આપ્યો, આવજે માનસિંહ, અને સાથે તારા ફુવા એટલે કે અકબરને પણ લેતો આવજે. આ ઘટના યુદ્ધનું રણશીંગું બની ગઈ. કુંભલગઢમાં પ્રતાપે પ્રતિજ્ઞા લીધી, જ્યાં સુધી ચિત્તોડ પાછું ન મેળવું ત્યાં સુધી સોનાની થાળીમાં જમીશ નહીં અને પલંગ પર સૂઈશ નહીં. યુદ્ધ નક્કી હતું. પ્રતાપ પાસે પૈસા નહોતા, મહેલો નહોતા. તેમની પાસે હતું અરવલ્લીનું જંગલ અને વફાદાર સાથીઓ. એક તરફ હતા અફઘાન સરદાર હકીમ ખાન સૂર, જે અકબરની વિરુદ્ધ હતા. બીજી તરફ હતા જંગલના રાજા રાણા પુંજા ભીલ અને તેમની તીરંદાજ સેના. અને સૌથી ખાસ, પ્રતાપનો અશ્વ ચેતક. ચેતક કાઠિયાવાડી અને અરબી નસલનું મિશ્રણ હતો. તેની આંખો ભૂરી હતી. તે અત્યંત બુદ્ધિશાળી હતો. યુદ્ધ માટે ચેતકને ખાસ તાલીમ આપવામાં આવી. તેના મોઢા પર હાથીની સૂંઢ જેવો મુખવટો એટલે કે માસ્ક પહેરાવવામાં આવતો. કેમ? કારણ કે દુશ્મનના હાથીઓ કન્ફ્યુઝ થઈ જાય અને તેને નાનું હાથીનું બચ્ચું સમજીને હુમલો ન કરે. પ્રતાપ અને ચેતક એક જીવ અને બે શરીર જેવા હતા. તારીખ અઢાર જૂન પંદરસો છોતેર. જેઠ મહિનાનો ધમધકતો તાપ. ગોગુંદા અને ખમનોરની વચ્ચે આવેલી સાંકડી જગ્યા હલ્દીઘાટી. આ જગ્યા એટલી સાંકડી હતી કે અકબરની વિશાલ સેના ત્યાં એકસાથે ઘૂસી શકે તેમ નહોતી. પ્રતાપે આ જ વ્યૂહરચના ગોઠવી હતી. રણશિંગા ફૂંકાયા. જય એકલિંગજી અને અલ્લાહુ અકબરના નારા સાથે તલવારો અથડાઈ. શરૂઆતમાં મેવાડનું પલ્લડું ભારે હતું. હકીમ ખાન સૂર અને ભીલ સૈનિકોએ પહાડો પરથી પથ્થરોનો વરસાદ વરસાવ્યો. મુગલોમાં ભાગદોડ મચી ગઈ. પ્રતાપ ચેટક પર સવાર થઈને વીજળીની જેમ ત્રાટકતા હતા. ઇતિહાસકાર બદાઉની લખે છે કે એ દિવસે લૂ એટલી હતી અને લોહી એટલું ગરમ હતું કે ખબર નહોતી પડતી કે કોણ હિન્દુ છે અને કોણ મુસલમાન. બસ લાશો પડતી હતી. યુદ્ધના મેદાનમાં પ્રતાપની નજર માનસિંહને શોધી રહી હતી.
માનસિંહ મર્દાના નામના હાથી પર સુરક્ષિત હોદ્દામાં બેઠો હતો. પ્રતાપે એડી મારી, ચેતક સમજી ગયો. તે પવનની ગતિએ હાથી તરફ દોડ્યો અને અહીં બન્યું ઇતિહાસનો સૌથી રોમાંચક પ્રસંગ. ચેતકે પોતાના બંને આગળના પગ ઊંચા કર્યા અને સીધા હાથીના મસ્તક પર જમાવી દીધા. હવે પ્રતાપ ઊંચાઈ પર હતા. તેમણે પૂરી તાકાતથી ભાલો ફેંક્યો. માનસિંહ હોદ્દામાં નીચે નમી ગયો એટલે બચી ગયો, પણ તેનો મહાવત મરાયો. પણ જ્યારે ચેતક નીચે ઉતર્યો ત્યારે હાથીની સૂંઢમાં બાંધેલી ઝેરી કટારથી ચેતકનો પાછળનો પગ ચીરાઈ ગયો. લોહીની ધાર છૂટી ગઈ. પગ કપાઈને લટકવા લાગ્યો. ચેતક ઘાયલ હતો, પણ અટક્યો નહીં. મુગલ સૈનિકો પ્રતાપની પાછળ પડ્યા. પોતાના સ્વામીનો જીવ બચાવવા એ અબોલ જીવ ત્રણ પગે પાંચ કિલોમીટર સુધી દોડ્યો. રસ્તામાં આવ્યું એક મોટું કુદરતી નાળું, વહેણ, પચીસ ફૂટ પહોળું. સામાન્ય ઘોડો અહીં અટકી જાય, પણ આ ચેતક હતો. તેણે છેલ્લી શક્તિ ભેગી કરી અને એક ઐતિહાસિક છલાંગ લગાવી. ચેતક નાળું કૂદી ગયો. મુગલો જોતા રહી ગયા. પણ પેલે પાર જઈને ચેતક ઢળી પડ્યો. તેના શરીરમાં હવે પ્રાણ નહોતા બચ્યા. પ્રતાપ ચેતકના માથાને ખોળામાં લઈને બાળકની જેમ રડ્યા. એ જ સમયે પ્રતાપનો રીસાયેલો ભાઈ શક્તિસિંહ ત્યાં આવ્યો અને તેણે પોતાની ભૂલ સ્વીકારી. ચેતકના બલિદાને બે ભાઈઓને એક કર્યા. હલ્દી ઘાટીના યુદ્ધ પછી પ્રતાપ પાસે કોઈ રાજ્ય નહોતું. તેઓ જંગલમાં રહેતા હતા, ઘાસની રોટલી ખાતા હતા. એકવાર એક જંગલી બિલાડો પ્રતાપની દીકરીના હાથમાંથી ઘાસની રોટલી ઝૂંટીને લઈ ગયો. ભૂખી દીકરી રડવા લાગી. આ જોઈને લોખંડી પુરુષ પ્રતાપનું હૃદય પણ દ્રવી ઉઠ્યું. શું આ સ્વાભિમાનની કિંમત છે? પણ ત્યારે જ મેવાડના નસીબ જાગ્યા. મેવાડના મંત્રી ભામાશાહ પોતાની આખી જિંદગીની કમાણી લઈને પ્રતાપ પાસે આવ્યા. તેમણે એટલું સોનું આપ્યું કે પ્રતાપ પચીસ હજાર સૈનિકોને બાર વર્ષ સુધી પાળી શકે. પ્રતાપે ફરી સેના તૈયાર કરી. હવે વારો પ્રતાપનો હતો. પંદરસો બ્યાસીમાં દિવેરનું યુદ્ધ થયું. આ વખતે રાજપૂતો ભૂખ્યા સિંહની જેમ તૂટી પડ્યા. પ્રતાપના પુત્ર અમરસિંહે મુગલ સેનાપતિ પર એવો ભાલો માર્યો કે ભાલો માણસ અને ઘોડા બંનેને વીંધીને જમીનમાં ઘૂસી ગયો. મુગલ સેના ભાગી ગઈ. પ્રતાપે મેવાડનો મોટો ભાગ પાછો જીતી લીધો. અંતે પંદરસો સત્તાણુંમાં શિકાર કરતી વખતે પ્રતાપ ઘાયલ થયા. જ્યારે મહારાણા પ્રતાપનું મૃત્યુ થયું ત્યારે લાહોરમાં બેઠેલા અકબરની આંખમાં પણ આંસુ આવી ગયા હતા. અકબરે કહ્યું હતું કે હે રાણા, તું જીતી ગયો, તે તારું માથું ક્યારેય મારા પગમાં નથી મૂક્યું. આજે હલ્દી ઘાટીમાં પ્રતાપ અને ચેતકની સમાધિઓ આપણને યાદ અપાવે છે કે પ્રાણ જાય પણ વચન ન જાય અને માથું જાય પણ મેવાડ ન જાય. જય મેવાડ, જય એકલિંગજી.